દેવભૂમિ દ્વારકા જિલ્લામાં 24 પ્રાથમિક આચાર્યોની જિલ્લા ફેરબદલી થતાં વિદાય સન્માન યોજાયો હતો. જિલ્લા શિક્ષક સંઘ દ્વારા જિલ્લા ફેરબદલીમાં જતા મુખ્ય શિક્ષકોનું સ્નેહ મિલન તેમજ વિદાય સન્માન કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા શિક્ષણ અધિકારીઓની ઉપસ્થિતિમાં 24 આચાર્યોને ભાવભેર વિદાય અપાઈ હતી. રાજ્યના જીસીઈઆરટીના સચિવ ડુમરાળિયા તેમજ એચટીએટી સંઘના પ્રમુખ અપૂર્વ શ્રીમાળી ઓનલાઈન જોડાયા હતા અને બદલી થયેલા મુખ્ય શિક્ષકોને શુભકામનાઓ પાઠવી હતી. જિલ્લા એચટીએટીના પ્રમુખ રામભાઈ ચાવડા સહિતના હોદ્દેદારોએ જહેમત ઉઠાવી હતી.
અત્યાર સુધી અમારી એ સમસ્યા હતી કે અમારા કોઈ નિયમો જ અસ્તિત્વમાં ન હતા, પરંતુ અમારા સંઘના જે હોદ્દેદારો છે એ સંઘના હોદ્દેદારોએ અથાગ પ્રયત્નો કરી અને અમારા નિયમો બને એના માટે એમણે ખૂબ જ પ્રયત્ન કર્યા અને અમારા નિયમો બની ગયા. અને નિયમો બન્યા પછી પણ કેટલીક એવી સમસ્યાઓ હતી કે જેના લીધે અમને બદલીનો લાભ મળી, સોરી, અમારા માટે અમને અમારી બદલી છે એ ઝડપથી થતી ન હતી. પણ ત્યારબાદ વધારે પ્રયત્ન કરવાથી આજે અમારા જે સંઘના હોદ્દેદારો છે એ હોદ્દેદારોને સફળતા મળી છે અને અમને આજે બદલી મળી છે. અમારા જિલ્લાના લગભગ 24 જેટલા એચટાટ ભાઈઓ અને બહેનો છે એમને બદલી મળી છે. તો એ બદલ હું એ બધા જ જે કાર્યરત છે એ બધા જ સંઘના હોદ્દેદારોને અહીંથી આભાર વ્યક્ત કરું છું.
અને આ બાબતે અમને જે અમારું વતન મળ્યું તે બદલ અમે સરકારનો આભાર માનીએ.
હા, અને અમને અમારું વતન મળ્યું છે એ બદલ અમે બધા જ સરકારશ્રીનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ.
છેલ્લા 12 વર્ષથી તમામ એસ્ટાટ મિત્રો સમગ્ર રાજ્યના જે બદલીની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, એ સમગ્ર રાજ્યના એસ્ટાટ મિત્રોમાં આજે હર્ષની લાગણી ફેલાઈ ગઈ છે. કેમ કે અંતે ખૂબ અથાગ પરિશ્રમના અંતે આજે તમામ મિત્રો પોતાના વતનથી જે 12 વર્ષોથી દૂર હતા એ આજે વતન તરફ જઈ રહ્યા છે. આ તકે મુખ્ય શિક્ષક સંઘ જે દિવસ રાત અથાગ પરિશ્રમ કરી, ખૂબ દોડાદોડી કરી અને અંતે આ પરિણામ હાંસલ કર્યું છે. તો આ તકે સમગ્ર રાજ્યના એસ્ટાટ મિત્રો છે એ મુખ્ય શિક્ષક સંઘનો અને સરકારશ્રીનો તથા તમામ વિભાગના જે અધિકારીઓએ સાથ સહકાર આપી અને આ મુકામ પર પહોંચાડ્યા છે એ બદલ સૌનો આભાર વ્યક્ત કરે છે. ફરી ફરીને સૌનો આભાર.
Jaysukh Modi, Divyang news, Jamkhambhaliya, Devbhumi Dwarka.